ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. બધા ડાયરાને રામ રામ. સવારનો ટાઈમ થઈ ગયો છે 7:30 જેવું અને અત્યારે જો અમે પાણી વારવા જવાનું નથી, કારણ કે બાજરો છે ને પડી જાય પાણી વારીએ તો, એટલે અત્યારે નહીં વારવા જવાનું. 11-12 વાગ્યા પછી જઈએ ને એટલે ઠાર ઉડી જાય, એટલે પછી વાંધો ન આવે. જો અત્યારે મેં જાય કબૂતરા સાઈડ નાખીને તો ખાવા આવ્યા. બાકી જો આપણી ભીહું બરાબર બંધાય. અહીંયા દાદીમાં પાટિયું પાઈ ને એમાં આપણી જો ભીહું રહ્યું. અહીંથી છોડતા આવીને બાંધતા અહીં છે ને કોથળા નાખી દીધા, નળી છે ને ટાંકો ભરાય પાણીનો. પર મારી મમ્મી છે ને એ ટૂંકમાં ભીહું બાંધતી જાય, અહીંયાથી છોડતા જાય. જા ભડકે મારાથી જા પાડી. જો જો હાલો તમે પાડીઓ બાંધતાની તો બધી વાર લાગશે, તો હવે થોડીક વાર પછી આપણે મળીએ. હાલો તો આવી ગયા મજૂરને લઈને કુકસવાડાની સીમમાં, કારણ કે આપણે જુવાર છે ને એમાં મીંદડી હતી બહુ, એટલે પછી છે ને નેદી નાખી. જો અહીંયા પડી છે પાથરા ને પાથરા, જો અહીંયા પડ્યા. તો એ મીંદડી પાછી જાય નહીં. મીંદડી કહો ઘણા એને બીજા કંઈક નામ કહેતા છે, અમે તો એને મીંદડી કહીએ, બાકી ઘણા એને કુશી કહે ને એવી રીતના ઘણા નામ છે. તો હું અહીંયા પાણી વાળું ને મજૂર ને માં નેદે, હમણાં નેદાઈ જાય ને પછી આપણે ઘરે જાઉં ને ઘરે જઈને કંઈક નવીન કામ છે એ કરશું. હાલો તો મેં 10થી 15 મિનિટ છે પછી આપણે જઈએ ઘરે. હાલો તો અમે ઘરે જઈને મળીએ.
રાખીએ ને નાખી રકબીને. એક રકબીને ઘેર ભાઈ આપણે ને દેવા ઘેરની ઘેર બેસી, ઘેરની ઘેર બેસી છે.
ટાઈમ થઈ ગયો છે 3 જેવો અને કુકસવાડાની સીમમાંથી આવી ગયો ઘરે, કારણ કે પાણી અહીંયા વારવાનું પછી પાછો પ્લાન બદલી ગયો, પછી પાણી વાયરા કર્યો ત્યાં સુધી. અમારે મમ્મી જાય ગદપ વાટવાના, અમારે સોનલબેન આવ્યા, અમારી મોટી બેન એ બે છે ગદપ વાટવા જાઓ, ગદપ વાટો બે. જલ્દી કરો જલ્દી કરો, એટલી વાર હોય. મમ્મી એ કામ કરે? મારા ફૂલ કાં તોડ્યા?
ક્યાં તો હુકાઈ ગયા, હુકાઈ ગયા હોત.
મમ્મી કહેતો સબસ્ક્રાઈબ, કહેતો સબસ્ક્રાઈબ કરી લો.
એ મને એ બોલાવતો જ નહીં.
બોલ બોલ તો ખરી, એક વાર તો બોલ.
નથી આવડતું.
આવે છે આવે છે, કહેતો મમ્મી સબસ્ક્રાઈબ કરી લો.
હા હા, મને આવડતું જ નથી.
હા હે ને મારી મમ્મીને એક વીડિયો વાયરલ થઈ ગયો ઇન્સ્ટાગ્રામમાં, મહારાષ્ટ્રનું ગીત ગાઈને બધા હગાવાલા કોમેન્ટ કરે. હાલો તો જાઓ, કેવું સબસ્ક્રાઈબ. હાલો તો એ જાય ગદપ વાટવાનું, મારે હમણાં લાઇટ આવે ને તો બાજરામાં પાણી વારવા જાઉં બહારમાં, એટલે કે દરિયા પટ્ટીમાં આપણે બહાર કે ભાઈ એમાં. હાલો તો અમે મમ્મીને હમણાં ગદપ વાટીને આવે પછી થોડીક વાર પછી હું જાઉં, ત્યાં સુધી ઘરે રહું. આજે અમારે મયુરબેનની દીકરી આજ્યા, અમારા ઝીણી ફૂઈ, મોટા ફૂઈ, હવે આ મોહિત.
Video shooting કા?
ઓલા મારી બેન ને કોમલ નારિંકો બાવા હતું અંદર. ઓલું બાબા હમણાં તોફાન હતું, શાંત થઈ ગયો હવે.
દોરા કાઢી.
તમને જ ગોતે.
ખિસકાવું.
વાહ, મારા દીકરાની વાત કરો મામા, મારા દીકરાની વાત કરો.
હાલો તમે બધા ભારું બેઠા મામા ફૂઈના.
હાલો, આ ઓછો તો લઈ હાલ.
ટાઈમ થઈ ગયો છે 5 જેવું અને ભેહું પાઈ. હજી લાઇટ નહીં થાય, નકર તો બહારમાં પાણી વાળો હોય જ. તો એક છેલ્લી ભીંસ છે પાઈ, હું અને મારી મોટી બેન બે. એનું આ સાયકલ રમે જો આ રમે. બધા મહેમાન આવ્યા જો, ફૂઈ ને બધે જો અહીંયા બેઠા બધા. હાલો તો ભેહું પાઈ લે, બીજું કામ. હા એલો પેલા વેદ આવતો ને, આ વેદ છે, દવા બનાવે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
વેદ છે વેદ, જડીબુટી ને બધું બનાવે જડીબુટી. હાઈટ હાઈટ શૂટ હાઈટ એ. હાલો તો ભેહું તો પવાઈ ગયું, તો હવે ભેહુંને છે ને પાછું ઢારિયામાં બાંધવાનું છે. તો ઢારિયામાં બધી નીણ નાખી દીધી. હવે છે ને અહીંયાથી ભેહું છોડી છોડીને ઢારિયામાં બાંધવાનું છે. અહીંયા આપણા સોનલબેન આવ્યા ને, સોનલબેન પાસે આ ભેહું પવરાવાનું ને બાંધવાનું એની પાસે છે બધી. જામ ઓલો કૂસો હોય ને આપણે એ પેલા છે ને ભેહુંને હેઠે પાથરાવી દેવાનું, એટલે ભેહુંને છે ને ઠંડી ન લાગે. આખા ઢારિયામાં છે ને આપણે પાપડા છે ને એમાં હેઠે પાથરી દઈએ કૂસો, એટલે ભેહુંને છે ને ઠંડી ન લાગે. કેમ કે હમણાં 2 દિવસથી ઠંડી છે ફૂલ. તો છે ને આવી રીતના આપણે પાથરતા જઈએ. જામ આ છે ને આપણે 2 વર્ષ પહેલાંનું માંડવ્યું છે, પડતર પડ્યું ને તે હેઠું નાખી દઈ, એટલે ભેહું છે ને બેહવાનું ટૂંકમાં હમું આવે. હાલો અમે છે ને ભેહું આપણે એક એક કરીને છોડતા આવીશું અને ભેહું નાખ્યું બાંધી દઉં ઢારિયામાં. હાલો તો અમે ભેહુંને આપણે સોનલબેન છે અહીંયાથી છોડતી જાય ને હું અહીં બાંધતો જાય. હાલો ભેહું આપણી આખી બંધાઈ ગઈ ને આ આપણા સોનલબેને ભેહું બાંધવા આવી ગઈ. હા આપણા મોટા બેન કાયમ તમે આટો મારવા આવ્યા કરી ગયા, એટલે અમારે ભેહુંને ઉપાધિ નહીં.
અમારે ઘેર આવીને વિડીયો બનાવે.
આને વેચવી 1.5 લાખમાં લેવી.
નહીં હો.
शाबाश बेटा, बहुत बढ़िया।
હજી લાઇટ આવી ને બાકી તો આડી બહારમાં ભાગી જાય. અમારા સંજયભાઈ તો જો નાહી ધોઈને ફરે તઈ.
આ એક તમારે બધાને આવું તો કોઈ બાપાનું માનું નથી માનતો, પણ વીડિયો બનાવવા હાટુ થઈને ભાઈ ભીહું ને બાંધવા વર્ગી ગયો. આવો નવો સપોર્ટ કરતો હોય સાણે નાખતો થઈ જાય.
કઈ નહીં ભાઈ, હું કઈ આ વિડીયોમાં ને દરરોજ કામ કરવા લાગુ બધાને. જોકે મને છે ને આ ભેહુંની બધા પસંદ જ નથી, પણ આ તો મમ્મી છે ને એકલી હમણાં હોય ને એટલે આ બધું બાંધવાનું કામ બધું કામ કરવા લાગુ. કેમ કે એટલી ભેહું છે એટલે આપણે મમ્મી એકલી હાંસવી હગે નહીં. હાલો તો હમણાં છે ને આડી ભેંસ દોવાનું ચાલુ કરે પછી આપણે વ્લોગ બનાવીએ પાછો. મમ્મી હું તને આ ભેહું પાવા દરરોજ લાગુ કે આજે જ લાગુ?
હા, દરરોજ લાગે.
દરરોજ લાગુ કે નહીં?
હમ.
પેલો સંજય એમ કહેતો કે તારે વીડિયો બનાવવો ને કે તું છે ને કે એટલે જ બનાવે, કાયમ જ બાંધવા લાગતો, કાયમ બાંધવા લાગો.
ના ના, કાંઈ નહીં બાંધવા લાગે.
મારી મમ્મી કાયમ એકલી હોય ને.
તારી બેનું હારે વહી ગયું પછી કરવા જ લાગુ પડે ને.
હા પેલા લોકો હું ન કરતો, મને ભેહું સુગંધ ન ગમતી કામ અમે કોઈ દી મેરે આવતો હોય કે હજી એમ કોઈ દી હું કામ ન કરું. પણ બે બેનું મારે છે ને એ બે નાની મોટી બે બેનું છે ને વહી ગયું ને હારે પછી બધું કામ કરવા લાગવું પડે. કેમ કે પછી મમ્મી થઈ ગઈ એકલી એટલે બધું કામ કરવા લાગતો. બાકી મારા હાથમાં કોઈ દી આ આવું સાણનો કોઈ રસ નથી છૂટ્યો. હવે કરવા લાગવું પડે, પરિસ્થિતિ બધાને સમજવી પડે ભાઈ. વાતું થાય ખાલી કે આ જ કરવા લાગ્યો. હે મમ્મી?
બરોબર. કાંટા
હાલો તો અમે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો. મમ્મી આ કાં દોરી ના બાકી દોડી આવતી કાંઈ એમ
આ કાંટા મને કે ઝાઝું ખાઈ ગયું.
જાજુ ખાઈ ગઈ લાગે, લાગતું જ ને. એ જો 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 અમે તાલ આવ્યો. એ હાલ ભાઈ તારે ન્યા નથી. હાલ તો મમ્મી લઈ લેતો. જો આ બીજી પાડી બે ભેગું દોવાયું છે. એક બાજુ અમારા સોનલબેન ને એક બાજુ અમારા લેખીમાં.
ના,
હાલો તમે ભેહું દોવાનું સ્ટાર્ટ થાય ને પછી આપણે મળીએ. મમ્મી કામ કરે તેનું એવું હોય પાડી ધવરાવવાનું એવું છે.
પ્રાવેર થઈ ને એને પાડી જ ધવરાવી ધવરાવી તે હું દેતી ને ધવરાવ
હા અમે છે ને ટૂંકમાં એમ ભાઈને ભૂખી જ માને તમે દોઈને પછી પાઈ દઈ. બાકી છે ને પારું કદાચ કે માંદું પડે ને મરી જાય ને તો દોવા ન દે, એટલે પારું આપણે હેવા ન કરી ધવરાવવાના.
ભાઈ દે દોઈને બે ત્રણ દી પઈ દેવાનું.
હા દોઈને છે ને 1 લીટર આપણે દૂધ એને પાઈ દઈ એટલે ભી આ પાડી જોઈએ તમે જોતા છે નબળ્યું નથી. ઘણા કહે કે તમે દૂધને ધવરાવા નથી દેતા, અમે છે ને દૂધ પાઈ દઈએ.
ધવરાય મરી તો જાય.
હાલો તો અમારા સોનલબેન ભીંસ દોવાની ટ્રાય કરે, દોવાઈ જાય
આવો બે ત્રણ દિવસ તો દો.
તો દવાનું ચાલુ કરી દીધું. કારીગર છે એમ તો ભાઈ આ સોનાબેનને ફૂલ ફાવે, કેમ કે એની અહીંયા ભેહું છે 4-5 દી દોય કાયમ. હાલો તો હવે હે ને મારી મમ્મીને મારી મોટી બેન બે ભેહું દોઈ અને હે ને આપણી લાઇટ આવી ગઈ. જો તમને લેપ હાલતો દેખાતો હશે. હાલો તો એ મમ્મી તમે ભેહું દોઈ લેજો અને વ્લોગ આપણે એન્ડ કરી દઈએ, કારણ કે જાઉં મારા બાજરામાં પાણી વારવા. હાલો તો અમે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું, કાલે મળશું નવા વ્લોગ સાથે.